નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025 આવી રહ્યું છે અને દરેકને નવા વર્ષને લઈને અનેક આશાઓ રહે છે. તો ચાલો જાણીએ અમારા જ્યોતિષ મુજબ કેવું રહેશે મીન રાશિના જાતકોનું વાર્ષિક રાશિફળ. જો તમારો જન્મ 18 ફેબ્રુઆરીથી 20 માર્ચની વચ્ચે થયો હોય તો સૂર્ય રાશિ પ્રમાણે તમારી રાશિ મીન રહેશે અને ચંદ્ર રાશિ મુજબ જો તમારા નામનો અક્ષર દી, દુ, થ, ઝા, દે, દો, ચા અને ચી છે તો તમારી રાશિ મીન રાશિ છે. વેબ દુનિયા પર વર્ષ 2025માં તમારા કરિયર, વ્યવસાય, પ્રેમ જીવન, શિક્ષણ, કુટુંબ અને આરોગ્ય વિશે જાણો. તમારી રાશિમાં શનિની સાડેસાતીનો પ્રથમ ચરણ ચાલી રહ્યો છે. બીજો તબક્કો 29 માર્ચ 2025થી શરૂ થશે. માર્ચમાં શનિ તમારા 12મા ભાવથી પ્રથમ એટલે કે ચડતા ભાવમાં સંક્રમણ કરશે. આ સંક્રમણ દરેક ક્ષેત્રમાં મિશ્ર પરિણામ આપશે, પરંતુ ગુરુ ત્રીજાથી ચોથા ભાવમાં સંક્રમણ કરશે, જે જીવનને સુધારવામાં મદદ કરશે. તમારો ભાગ્યશાળી દિવસ ગુરુવાર છે. શુભ રંગો છે પીળો અને નારંગી. આ સાથે જ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ તમારા માટે શુભ રહેશે. તો ચાલો જાણીએ તમારી વાર્ષિક રાશિફળ વિશે વિગતવાર. વર્ષ 2025માં મીન રાશિના લોકોનું કરિયર અને વ્યવસાય. વર્ષ 2025ની શરૂઆતથી જ મેના મધ્ય સુધી ગુરુ ત્રીજા ભાવમાં રહેશે અને નોકરી અને વ્યવસાયમાં શુભ પરિણામ આપશે. વૃદ્ધિ સાથે સમાન પ્રમોશન પણ થઈ શકે છે. મે પછી વધુ સારી સ્થિતિ સર્જાશે. શનિના કારણે, ગુરુના કારણે નોકરીમાં હોવા છતાં વેપારમાં અડચણ આવી શકે છે. ઓફિસમાં સહકર્મચારીઓ સાથે તમારે સંયમથી વર્તવું પડશે અને વેપારમાં જોખમોથી બચવું પડશે. આ માટે તમારે શનિના ઉપાય કરવા જોઈએ. આ સાથે બધું સામાન્ય થઈ જશે. વર્ષ 2025માં મીન રાશિના જાતકોનો અભ્યાસ. વર્ષ 2025ની શરૂઆતથી મે સુધી ગુરુ ત્રીજા ભાવમાં રહીને શુભ અસર આપશે. જો તમે ઘરેથી દૂર અભ્યાસ કરી રહ્યા છો તો તમારા માટે આ સમય સારો રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપનારા વિદ્યાર્થીઓ માટે બીજા ત્રીજા ઘરમાં ગુરુ પણ શુભ છે. ત્યારબાદ મે મધ્યમાં જ્યારે ગુરુ જો ચોથા ભાવમાં સંક્રમણ થશે તો જે વિદ્યાર્થીઓ સંશોધન કરી રહ્યા છે અથવા વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે તેમના માટે આ સંક્રમણ શુભ ફળ આપનારું રહેશે. રાહુ, કેતુ અને શનિના કારણે શિક્ષણમાં અડચણ આવી શકે છે, તેથી શાળાના વિદ્યાર્થીઓએ વધુ મહેનત કરવી પડશે. આ માટે તમે વ્યક્તિ એ બેદરકારી અને આળસથી દૂર રહેવું પડશે અને હનુમાનજીના મંત્રનો જાપ કરવો જોઈએ. વર્ષ 2025માં મીન રાશિના જાતકોના લગ્ન અને પારિવારિક લાઈફ. જો લગ્ન કરવાની ઈચ્છા છે તો મે મહિનાના મધ્ય સુધી રાહુ કેતુની દ્રષ્ટિ સપ્તમ ભાવ પર છે.
આ સાથે જ ગુરુની દ્રષ્ટિ પણ આ ઘર પર જ રહેશે. આનો મતલબ એ થશે કે તમારે વધુ પ્રયત્નો કરવા પડશે તો જ તમને સફળતા મળશે. મતલબ કે જે કંઈ કરવાનું હોય તે મે પહેલા જ કરી લો. બીજી તરફ વૈવાહિક જીવનની વાત કરીએ તો માર્ચ પછી આખું વર્ષ સાતમા ભાવ પર શનિનો પ્રભાવ રહેશે. આ ઘર પર રાહુ અને કેતુનો પ્રભાવ પહેલાથી જ છે. આવી સ્થિતિમાં લગ્ન જીવનમાં સાવધાની રાખવી પડશે. વિવાદોથી દૂર રહો, તમારી વાણી પર નિયંત્રણ રાખો અને ચોથા ઘરમાં ગુરુ તમારા પરિવાર માટે શુભ ફળ આપશે, પરંતુ તે માટે તમારે ઘરમાં ગુરુના ઉપાયો કરતા રહેવાના છે. જો ઘરમાં કોઈ વાસ્તુ દોષ હોય તો તેને દૂર કરો. વર્ષ 2025માં મીન રાશિના જાતકોની લવ લાઈફ. ત્રીજા ભાવમાં ગુરુ 29 માર્ચ સુધી તમને સાથ આપશે. જો કે રાહુ પાંચમા ભાવમાં એક પાસું ધરાવે છે, જેની કોઈ ખાસ અસર નહીં થાય. નાની મોટી ગેરસમજ થઈ શકે છે. ત્યારબાદ માર્ચમાં મીન રાશિમાં શનિનું ગોચર તમારા પ્રેમ જીવનની ખુશીઓ પર બ્રેક લગાવી દેશે. જો તમે સાચો પ્રેમ કરો છો તો સાચું બોલો છો અને શનિના ખરાબ કાર્યોથી દૂર રહો છો તો ડરવાની કોઈ જરૂર નથી. શનિ તમને નુકસાન નહીં પહોંચાડે. ટૂંકમાં આ વર્ષ લવ લાઈફ માટે મિશ્ર સાબિત થશે, પરંતુ જો તમે રાહુ અને શનિથી બચવાના ઉપાય કરશો તો તમે વધુ સારું વાતાવરણ બનાવી શકશો. વર્ષ 2025માં મીન રાશિના જાતકોની આર્થિક સ્થિતિ. વર્ષ 2025ની શરૂઆતથી જ મેના મધ્ય સુધી ગુરુ ત્રીજા ભાવમાં રહેશે અને લાભના ઘર તરફ નજર કરશે, જેના કારણે મે મહિના સુધી આર્થિક સ્થિતિ સારી રહેશે. આ સાથે શનિ 12મા ભાવમાં હોવાને કારણે તમને સારો સહયોગ મળશે. માર્ચ પછી ગ્રહોની સ્થિતિ બદલાવાના કારણે નાણાકીય જીવનમાં ઉતાર ચઢાવ આવશે. જો કે જો તમે સમગ્ર વર્ષ દરમિયાન મંગળ અને ગુરુનો એકંદર પ્રભાવ જોશો તો તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. સોનામાં રોકાણ ઉપરાંત તમે જમીનમાં પણ રોકાણ કરી શકો છો. શેર બજારમાં સરેરાશ સમય રહેશે. વર્ષ 2025માં મીન રાશિના જાતકોનું આરોગ્ય. વર્ષની શરૂઆતમાં 12મા ભાવમાં શનિનો છઠ્ઠો એટલે કે રોગના ઘરમાં રહેશે અને રાહુ કેતુનો પ્રભાવ પ્રથમ એટલે કે ઉધ્વગામી ઘરમાં રહેશે. તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. પેટ, ઘૂંટણ અને જ્ઞાનતંતુ સંબંધી સમસ્યાઓ થઈ શકે છે. ત્યારબાદ જ્યારે શનિ ગ્રહ ઉધ્વગૃહમાં ગોચર કરશે તો આખા વર્ષ દરમિયાન સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવતો રહેશે. જો તમે હવેથી સંતુલિત જીવનશૈલી અપનાવો તો સારું રહેશે અને યોગાસન કરો. ઉપાય તરીકે ભૈરવ મંદિરમાં પ્રસાદ ચડાવો અને કૂતરાઓને રોટલી ખવડાવતા રહો. જો તમે આ ન કરી શકો તો દરરોજ લીમડાથી દાંત સાફ કરો અને હનુમાનજીની પૂજા કરો. મીન રાશિના જાતકોનું વર્ષ 2025 સારું રહે એ માટે કરો આ ઉપાય. ગુરુવારે વ્રત રાખો અને મંદિરમાં પીળી વસ્તુનું દાન કરો. શનિવારે સાંજે છાયાદાનનું દાન કરો. ઘરની ઉત્તર પૂર્વ અને ઉત્તર દિશાઓ ખાલી રાખો અને ત્યાં જળ સ્થાપિત કરો. દર ચોથા મહિને બુધવાર કે શુક્રવારે છોકરીઓને એટલે કે કન્યાઓને ભરપૂર ભોજન કરાવો.
તમારો લકી નંબર છે 3. લકી રત્ન છે પોખરાજ. લકી કલર છે પીળો અને નારંગી. લકી વાર છે ગુરુવાર અને રવિવાર અને લકી મંત્ર છે ઓમ બૃહસ્પતે નમઃ અને ઓમ નમઃ ભગવતે વાસુદેવાય નમઃ. તો મિત્રો, આ હતું વર્ષ 2025 નું મીન રાશિના જાતકોનું રાશિ ભવિષ્ય. જો આપને મારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.